નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
આજે પાલનપુરના કોંગ્રેસ ભવન ખાતે ઇન્ડિયા ગઠબંધનની આજે કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સહિત કોંગ્રેસના વર્તમાન ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ તથા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report Tofiksindhi, Palanpur.
આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ અમારા પ્રદેશના જે ઓબ્ઝર્વર છે એ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતૃત્વ હેઠળ લોકસભાની ટિકિટો જાહેર થઈ ગઈ છે બનાસકાંઠાની અને મતદાનની તારીખ પણ નક્કી થઈ ગઈ છે. સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે. ત્યારે બનાસકાંઠા ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. ચૌદ તાલુકા અને નગરપાલિકાઓ સાથે બે હજારથી પણ વધારે બૂથો, અગિયારસો જેટલા ગામો અને એકવીસ લાખ જેટલા મતદારો જ્યારે હોય ત્યારે સ્વાભાવિક છે કે એટલા સુધી પહોંચવું એ કોઈ ઉમેદવાર કે એક વ્યક્તિ માટે અશક્ય છે, પણ ટીમ કામ કરે ત્યારે આવનાર સમયમાં દરેક તાલુકા કક્ષાએ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને શક્ય હોય તો તાલુકા પંચાયતની સીટ વાઇઝ લોકસંપર્ક કરવા માટેનું પ્લાનિંગ આજની આ મિટિંગમાં કરવામાં આવશે. કાર્યકરો ખૂબ ઉત્સાહમાં છે. આવી પરિસ્થિતિમાં પણ આટલા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી પાસે સત્તા ન હોવા છતાં કોંગ્રેસ પાર્ટીના અને અમારા ગઠબંધન આમ આદમી પાર્ટીના હોદ્દેદારો ખભે ખભો મિલાવીને કોંગ્રેસના ઉમેદવારને, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે કામે લાગી ગયા છે.
બેન, વિસ્તૃત કારોબારીની બેઠક મળી, લોકસભાની ચૂંટણી જીતવા માટે કયા પ્રકારની રણનીતિ ઘડાઈ?
આજે ઉમેદવાર જાહેર થયા પછી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીમાં બૂથ પ્લાનિંગ હોય, તાલુકાનો જે તે તાલુકાનો પ્રવાસ હોય, ધાર્મિક સ્થળોના દર્શન હોય અને તમામ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો સંયમથી ચૂંટણી લડે, કોઈ સોશિયલ મીડિયાના કે એના માધ્યમથી કોઈ ખોટી કોમેન્ટો ના કરે.
અને પાર્ટી હોય, સહકારી માળખું હોય કે આગેવાનો હોય, એ યાદ નતો આવતો, પણ અત્યારે કપરા ચઢાણ હોય અને એ એમના ઉપરથી નક્કી થાય છે કે અંદર લેવલે એ ભારતીય જનતા પાર્ટીના લોકો એ કેટલા ભયભીત છે. એટલે એનાથી કોઈ મનોબળ અમારા કોંગ્રેસના કાર્યકરોનું કોઈનું તૂટવાનું નથી. અડીખમ રીતે ચૂંટણીના મેદાનમાં છીએ, લડવાના છીએ, લડીશું, જીતીશું. અને અનેક પ્રકારની વાતો કારોબારીમાં થઈ કે ભાઈ ચહેરો આ તે, તો મને પોતાને વ્યક્તિગત જે સામે ચૂંટણી લડવાનું જે પ્લાનિંગ હોય કે જે બનાસકાંઠા ચૂંટણીની લોકસભાની જવાબદારી સામેવાળાએ જેને સોંપી છે એ સામેવાળા સામે ચૂંટણી લડવાનો મને પણ પૂરો અનુભવ છે.
હતી આમ આદમી પાર્ટી પણ અમે સહભાગી થઈ છે, શું કહેશો, કયા પ્રકારની રણનીતિ ઘડાઈ?
જે રીતે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી છેલ્લા દસ વર્ષથી આપણા દેશમાં વધી રહી છે, આજે દેશનું લોકતંત્ર અને લોકશાહી ખતરામાં છે. આજે બેરોજગારી જે ભારત દેશમાં આટલી બધી વધી રહી છે, ખેડૂતોના પ્રશ્નો હોય કે પછી શિક્ષણના પ્રશ્નો હોય કે આરોગ્યના પ્રશ્નો, આના ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અને જ્યારે લોકશાહી ખતરામાં હોય ત્યારે આજે રાષ્ટ્રીય કોંગ્રેસ નેતૃત્વ અને આમ આદમી પાર્ટી ભેગા મળી અને ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ જ્યારે ગુજરાતમાં ચૂંટણી થતી હોય ત્યારે અમે બનાસકાંઠામાં પણ આજે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગી થઈ અને વિસ્તૃત કારોબારી યોજી છે. તો હવે આવનારા સમયમાં અમે લોકો જે આમના કાંડ છે એ ખુલ્લા પાડી અને માઇક્રો લેવલનું પ્લાનિંગ કરી અને ગેનીબેન ઠાકોરને પૂર્ણ બહુમતથી જીતાડી અને દિલ્હીના સંસદમાં મોકલીશું અને બનાસકાંઠાના નાનામાં નાના પ્રશ્નોના પાયાના જે પ્રશ્નો છે એ પ્રશ્નો દિલ્હીના લોકસભામાં ગુંજશે એવી આશા સાથે ફરીથી ગેનીબેન ઠાકોરને અભિનંદન, શુભેચ્છાઓ અને ફૂલ મહેનતથી અમે આ વખતે ગેનીબેનને દિલ્હી મોકલીશું.